જો આપણે શેરીમાં અખ્યાન રમવા આવ્યું છે અને આપણે અખ્યાન જોવા જવાના છે. તો આજે આપણે આખી રાત અખ્યાન જોવાના છે રમી ત્યાં સુધી, અને તમને પણ બધાને દેખાડશું. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે રાત થઈ ગઈ છે અને આપણે રાતના 10 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. આજ આપણે શેરીમાં રામાપીરનું અખ્યાન છે. આપણે જો માંડવામાં ગયા હતા ત્યાંથી આવ્યા, બહુ થાકી ગયા હતા એટલે બ્લોગ બનાવ્યો નહોતો, પણ આજ રામાપીરનું અખ્યાન છે તો આપણે બ્લોગ બનાવી છે, તો મારા બ્લોગમાં બનાવી રહેજો. હવે તમને રામાપીરનું અખ્યાનના હેઠે જો ખોડિયાર માની સુભી, રામાપીરની સુભી અને લીલો ઘોડો અને પડદો બાંધેલો છે, તે બધું તમને દેખાડવાની છું, તો મારા બ્લોગમાં બના રહેજો. જો હવે બોલો જય રામાપીર.
કે અહીં વી આવો તમ તારે.
આ બધા જો જોવામાં બેસી ગયા અને આપણે પણ જોવા બેસી ગયા છીએ. જો નાની છોકરી ખોડિયારમાં બન્યા છે.
કરતા સાયલા આવે પણ કેવી રીતે?
આ માધવને લઈ જાઓ, માધવ અહીંયા બેઠો, અમને લઈ જ જાહે. કહું બોલાવ.
આવી રીતે સગુણાબેનને આજ વિદાય લેવાનો ટાણું આવે છે
એ ભાઈ, જાબી.
અને સગુણાબેન આજ હૈયાફાટ રુદન કરે છે અને સગુણાબેન એમના
હે માધવ, ઓલા ભાઈ લઈ જાય હો.
બાપુજી પાસે આજ આજ્ઞા લેવા માટે જાય છે, રજા લેવા માટે જાય છે. પણ સગુણાબેન શું કહેવા લાગ્યા?
એ ભાઈ, એ પડતો ન થાય. એ જાવું નથી.
અને પાર્વતી આજ ઇન્દ્રપુરીમાં પધારે છે. આવજો ઇન્દ્રપુરીમાં, વિષ્ણુ નામ તમે કૈલાસ કરીને આવો સંતા, કૈલાસ કરીને આવ્યા રે.
ઘીના લાડુ બનાવી આપ્યા, એ પ્રભુને જમાયા પછી જમજો. આ જળ જમનાની જારી ભરી આપી, એ પ્રભુના પગ પખાળ્યા પછી ચરણામાં લેજો.
ભલે સતી. જોરદાર જય નાદ કરવો છે તો બધા ભાવથી અને પ્રેમથી જય બોલો. બોલ રામદેવજી મહારાજ કી, વીરમદેવજી મહારાજ કી. અરે મેરા હે તારણ કરો.
પ્રભુ તમે લાયા ફૂલડા.
અરે દર્જન, હું રાજમહેલમાં ગયો હતો. પ્રધાનજીએ કાપડ આપ્યું છે. એના ઘોડીલા ભરવાના છે. કાપડ તો જોઈ લો પેલા કેવું છે. જલ્દી બનાવે જલ્દી. અરે દર્જન, આ હવામાન કાપડમાં
આવશે નહીં, હજી નહીં. જો રાતના 2:30 વાગ્યા છે. રાતના 2:30 વાગ્યા છે, આખ્યાન ચાલુ છે. રામાપીરનો જન્મદિવસ થઈ ગયો અને આપણે વિયા છે હુવા. હવે આપણને ઊંઘ આવે છે, તો આ વિડીયોને આપણે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.